દોસ્તો, વર્ગખંડમાં શિક્ષકો અને બાળકો એક સરસ મજાની રમત રમતા હોય છે. એમાં શિક્ષક બાળકોને ફુગ્ગાઓ આપે છે અને એ ફુગ્ગાઓની ઉપર દરેક વિદ્યાર્થી પોતાનું નામ લખવાનું હોય છે. તો શિક્ષક કહે છે કે ફુગ્ગો ફૂલાવી અને દરેક વિદ્યાર્થી એ ફુગ્ગા ઉપર પોતાનું નામ લખી દો. ત્યારે દરેક મિત્રો એ ફુગ્ગા ઉપર એ પોતાનું નામ લખી દે છે અને પછી શિક્ષક આદેશ કરે છે કે હવે એ ફુગ્ગા તમે ઉડાડો. એટલે એ ફુગ્ગા વર્ગખંડની અંદર એ ઉડાડે છે અને ખૂબ ઉડવા લાગે છે અને આખું વર્ગખંડ રંગબેરંગી થઈ જાય છે. પછી જેવા ફુગ્ગા નીચે આવે છે ત્યારે વર્ગખંડના શિક્ષક એવું કહે છે કે હવે પોતપોતાના નામનો ફુગ્ગો દરેક વિદ્યાર્થી શોધી લો. એક મિનિટની અંદર એ તમારો ફુગ્ગો શોધી લેવાનો છે. તો વિદ્યાર્થીએ ફુગ્ગો શોધવાનું શરૂ કર્યું, નાના નાના બાળકોએ, પણ ફુગ્ગો બધા લોકોને ન મળ્યો. 2થી 3 4 વિદ્યાર્થીઓ એમાં સફળતા મળી, બાકીના વિદ્યાર્થીઓને નિષ્ફળતા મળી અને ફુગ્ગો એમને પોતાના નામનો મળ્યો નહીં. પછી ફરીથી બધા વિદ્યાર્થી મિત્રોએ પોતપોતાના નામના ફુગ્ગા ફરીથી હવામાં ઉડાડ્યા અને પછી વર્ગખંડના શિક્ષકે એવું કીધું કે હવે ફરીથી જેને જેને ફુગ્ગા ઉડાડે છે એ એક મિનિટની અંદર દરેક ફુગ્ગા જેને જે હાથમાં આવે એ ફુગ્ગા રાખી લ્યો અને પછી જેનો ફુગ્ગો જેનો હોય, જેનું નામ હોય એને પરત કરવાનો છે. આ એક મિનિટની અંદર તમારે કરવાનું છે. તો બધા વિદ્યાર્થીઓ એમાં સફળ થયા અને જેના હાથમાં કોઈ અન્ય વ્યક્તિના, અન્ય વિદ્યાર્થીના નામનો ફુગ્ગો આવ્યો હતો એમને પરત કરી દીધો. દોસ્તો, આ વાતનો સાર માત્ર એટલો જ છે કે દુનિયાની અંદર માત્ર આપણે આપણા નામનો ફુગ્ગો જો શોધવા જઈશું ને તો ક્યાંય નહીં મળે, પરંતુ જેનો ફુગ્ગો આપણી હાથમાં છે એને આપણે પરત કરી દઈશું તો ચોક્કસ સફળતા મળશે. માત્ર આપણા નામ સાથે જોડાયેલું મારું મારું, તમારું તમારું એવું અહમ રાખી અને સ્વાર્થી બની જઈએ છીએ ત્યારે આપણે જગત સામે જીવી શકતા નથી. જગત સામે જીવવામાં ખૂબ જ તકલીફ પડે છે. માટે જેનું છે, જેની એ વસ્તુ છે એને પરત કરી, એને સુપ્રત કરી અને આપણે આપણા જીવનનો સાચો આનંદ લઈએ. માત્ર ને માત્ર સ્વાર્થી બની અને મારું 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 કરી અને જીવીશું તો જીવનની અંદર સફળતા ક્યારેય નહીં મળે. જીવનમાં સફળતા મેળવવા માટે, જીવનની અંદર હંમેશા આગળ વધવા માટે જેની વસ્તુ જે છે આપણી પાસે છે એને પરત કરવી અને એમાં જ સાચો આનંદ છે. દોસ્તો, આ વિડીયોનો સંદેશ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી તમારો અભિપ્રાય આપજો.
અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વીડિયો થોડું પણ ગમ્યો હોય તો વિડીયોને સરસ મજાની લાઈક કરી દેજો અને તમારા દોસ્તો મિત્રો સાથે પણ ચોક્કસથી શેર કરજો. દોસ્તો, આવા જ બીજા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે આપ જોડાઈ શકો છો. મળીશું ફરીથી તદ્દન નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.